શ્રી જલારામ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી લિમિટેડની ઓફિસે ત્રણ શખ્સો સામે છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ. પોરબંદર વાડી પ્લોટ શાક માર્કેટ પાસે શ્રી જલારામ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી લિમિટેડની ઓફિસે ત્રણ શખ્સો, જેમાં સંજયભાઈ વિનોદરાય દાવડા, સપનાબેન સંજયભાઈ દાવડા અને મનન સંજય દાવડા સહિત અન્ય લોકો સામે પૈસાની છેતરપિંડીની પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. આ મામલે પોલીસે વધુ માહિતી સાથે જણાવ્યું કે ત્રણેય પૂર્વ આયોજિત કાવતરું રચી સહકારી મંડળીના આશરે 650 જેટલા થાપણદારો તથા સભાસદો બનાવી તેમને રાષ્ટ્રીયકૃત બેંક તથા અન્ય સંસ્થાઓ કરતાં ફિક્સ ડિપોઝિટ, સ્ટેર તથા દૈનિક બચતની રકમ ઉપર ઊંચા દરે વ્યાજ આપવાની લોભામણી લાલચો આપી થાપણદારો તથા સભાસદો પાસેથી ડિપોઝિટ તથા દૈનિક બચત તરીકે માતબર રકમ મેળવી લીધી હતી અને રકમ મેળવ્યા અંગે સિક્યુરિટી તરીકે રસીદ ચેક આપી દૈનિક બચતદારોને પાસબુક ઇસ્યુ કરી પાસબુકમાં રકમ ઉધારી દૈનિક બચતદારો પાસેથી બચત તરીકેની રકમ મેળવી લીધી. ત્યારબાદ આ રકમ જલારામ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી લિમિટેડના યુનિયન બેંક ઓફ ઇન્ડિયા પોરબંદરના બેંક ખાતામાં જમા કરાવી પાછળથી આરોપી ત્રણેય મંડળીના મેનેજર તથા ડાયરેક્ટર હોવાની રૂએ બેંક ખાતામાંથી તમામ રકમ ઉપાડી લઈ થાપણદારો તથા સભાસદો તથા દૈનિક બચત ખાતાધારકો પાસેથી મેળવેલ રકમ પરત નહીં આપી સંજયભાઈ વિનોદરાય દાવડા, સપનાબેન સંજયભાઈ દાવડા અને મનન સંજય દાવડાએ લીધેલ રકમ પરત અપાવી દેવાનો અવારનવાર વિશ્વાસ અપાવી જયેશભાઈ દેવસીભાઈ વરવાડિયાએ તેના પોતાના પરિવારના સભ્યોના એમ કુલ 70 લાખથી પણ વધુ જલારામ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી લિમિટેડના પોરબંદરના આશરે 650 જેટલા થાપણદારો પાસેથી તપાસમાં ખુલે તેટલી રકમનું રોકાણ કરાવી રકમ પોતાના અંગત ઉપયોગમાં લઈ ઉચાપત કરી હોવાની ફરિયાદ પોલીસ સ્ટેશનમાં નોંધાવી છે.
ગત ઓક્ટોબર મહિનાથી પોરબંદર શહેરના કમલાબાગ પોલીસ સ્ટેશનમાં વાડી પ્લોટ ખાતે આવેલ શ્રી જલારામ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના થાપણદારો તથા સભાસદોની અરજીઓ મળતી રહેતી, જેની તપાસ કરતા જે ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી છે તેના મેનેજર સંજય દાવડા તથા તેમના પત્ની જે ડાયરેક્ટરના પદ પર કાર્યરત હતા સપના દાવડા તથા તેમના પુત્ર મનન દાવડા, કે જેઓ શક્તિ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના મેનેજર છે અને ત્યાંના રોકાણકારોની પણ એવી અરજી આવેલ છે. તો સંજય દાવડા તથા તેમના પત્ની તથા તેમના પુત્ર રોકાણકારોને લોભામણી લાલચો આપી રાષ્ટ્રીયકૃત બેંક તથા સંસ્થાઓ કરતા ઊંચા વ્યાજ દરોની લાલચ આપી તેમની પાસેથી રોકાણ કરાવી સોસાયટીના જે આ થાપણ જે છે તેને યુનિયન બેંક ઓફ ઇન્ડિયાના જે આ મંડળીના બેંક ખાતામાં તેને ડિપોઝિટ કરાવી ત્યાંથી તેને પોતાના અંગત હિત માટે ત્યાંથી તેનો ઉપાડ કરીને રોકાણકારોના હિત સાથે છેતરપિંડી કરેલ છે અને ત્યારબાદ તેઓ ત્યાંથી ભાગી ગયેલ છે. જેની તપાસ કરતા ફરિયાદી જયેશભાઈના કુલ જયેશભાઈ તથા સભાસદો તથા અન્ય રોકાણકારોની ફરિયાદ લેતા 70 લાખ, 70 લાખ છે ટોટલ, હા, ટોટલ 70 લાખ, 70 લાખની પ્રાઇમા ફેસી ફરિયાદમાં આપણે લીધેલ છે, જેની તપાસ કરતા કુલ 5 કરોડ 94 લાખની થાપણનું ગેરરીતિ આચરી હોવામાં ધ્યાને આવેલ છે. તો આ બાબતે અમે સરકારશ્રીના Special Act GPID, Gujarat Protection of Investors Deposits, એના અંતર્ગત એક ફરિયાદ લીધેલી છે અને જેની તપાસ હાલ ચાલી રહી છે. આથી પોરબંદર જિલ્લા પોલીસ વતી જાહેર જનતાને અપીલ કરવામાં આવે છે કે શ્રી જલારામ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી તથા શક્તિ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના કોઈપણ રોકાણકારો કે સભાસદો જે પણ જેમની સાથે આ રીતે ગેરરીતિ થયેલ હોય, તેઓ કમલાબાગ પોલીસ સ્ટેશનનો સંપર્ક સાધી શકે છે અને આવી અન્ય લોભામણી લાલચોમાં ન ફસાવવા માટે જાહેર જનતાને અપીલ કરવામાં આવે છે.
હું ચંદુલાલ દેવસીભાઈ ડોડિયા, રઘુવંશી સોસાયટી સામે છાયા પોરબંદર. સંજયભાઈ દાવડા જલારામ સોસાયટીવાળા, ક્રેડિટ સોસાયટીવાળા છે, એમાં રૂબરૂ અમે પૈસા દર દર માસે અમે જમા કરાવતા. માસિક, વાર્ષિક અને 6 6 6 મહિને 6 વર્ષે ડબલવાળા સ્કીમમાં અમે રોકાણ 32,10,000નું રોકાણ કરેલ છે અને તેઓ રૂબરૂ હતા ત્યારે અમને દર માસે અમને વ્યાજ રૂબરૂ આપતા, પણ આ દિવાળીના આગલા મહિનાથી તેઓ જાત્રા કરવાનું બહાને કરીને વયા ગયા અને દિવાળી પછી અમે તમને પૈસા આપશું એવું વચન કહીને અમને આશ્વાસન આપેલ. અને અત્યારે હાલ એમને દુકાને અમે રોજે રોજ જઈએ છીએ, ફોન કરીએ છીએ, પણ ફોન ઉપાડતા નથી, સ્વિચ ઓફ આવે છે. તો અમારે શું કરવું એ આપ સાહેબને વિનંતી છે.
અત્યારે તમે ક્યાં આવ્યા અને શું કર્યું?
અહીંયા પોલીસ સ્ટેશન કમલાબાગ આવીને અમે રૂબરૂ કમ્પ્લેન કરેલ છે અને લેખિતમાં અરજી આપેલ છે.
બસ.
મારું નામ રોહિત લધુભાઈ વાઘેલા. પોરબંદર નગરપાલિકામાં સફાઈ કામદાર તરીકે છેલ્લા 20 કે 25 વર્ષથી અમે નોકરી કરી અને અમે જલારામ સોસાયટી છે કન્ઝ્યુમર, એમાંથી અમે 5 લાખની લોન લીધી હતી. હવે એ 5 લાખની લોન લીધા પછી સાહેબ, એની અમારે એવી છેતરપિંડી કરી કે તમારા દર મહિને વીમાના હજાર હજાર રૂપિયા કપાય ને વીમાની પોલિસી તમારા ઘેર બેઠા આવી જાય, તો અટાણ સુધી કંઈ પોલિસી બોલિસી આવી નથી. અને વીમાની જે એજન્સી છે, એ એજન્સી મેં તપાસ કરી તો એ કે ભાઈ, તમારું અહીંયા કંઈક આવ્યું જ નથી. અને છેલ્લા ત્રણેક ચારક વર્ષથી એની હજાર હજાર રૂપિયા અમારા છે ને વીમાના કાપેલા છે ને એ અમને કોઈ જાતની પહોંચ બોચ કંઈ આપી નથી ને અમારું શોષણ કર્યું. અને છેલ્લે છેલ્લે અમારે આ નોકરીમાંથી આના કારણે 20-20 હજાર ને 15-15 હજાર હપ્તો કાપી લેતો અને એના કારણે મારે રાજીનામું દેવું પડ્યું.
અંદાજે અમારા તમામ સફાઈ કામદાર છે ને એમાંથી 50% જલારામમાંથી લોનો લીધેલી છે અને લગભગનું શોષણ એની આ રીતના જ કર્યું છે.
તમારી શું માગણી?
હવે અમારી એવી સરકાર આગળ એવી અને નગરપાલિકાના પ્રમુખ સાહેબ આગળ એવી વિનંતી છે કે આ લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી કરીને અમારા જે કંઈ આ વીમાના પૈસા કાપેલા છે એ અમને પરત પડે. અને આ જે અટાણે રીતે જે જલારામ વાળો છે સાહેબ, એ કૌભાંડ કરીને જ વહી ગયો છે. તો આ તમામ કામદારના જે કંઈ હપ્તા કપાય એ હપ્તા બંધ કરી દેવા જોઈએ એવી અમારી નમ્ર વિનંતી છે.